દેવગુરુ બૃહસ્પતિ 15 મે 2025થી આવશે મિથુન રાશિમાં. તો વર્ષ 2025માં આગામી દિવસોમાં તમારી રાશિ પર કેવો રહેશે દેવગુરુ બૃહસ્પતિનો પ્રભાવ? 15 મે 2025થી આગામી સમયમાં કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. આવો શરૂ કરીએ. એમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. ગુરુ ગોચરની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે ગુરુ તમારા માટે ત્રીજા ભાવ અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે આ ગોચર દરમિયાન એ તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે. નવમા ભાવમાં ગુરુનું ગોચર તમારી ધાર્મિક માન્યતાઓને વધારનારું સાબિત થશે. તમે ધર્મ કર્મના કામમાં આગળ આવી અને ભાગ લેશો. ધાર્મિક અને તીર્થયાત્રાઓ પણ આ સમય અવધિમાં કરશો. તમને સંઘર્ષ કર્યા પછી અને વધારે મહેનત કર્યા પછી જ આ સમય અવધિમાં સફળતા મળશે અને ત્યારે જ તમારું કામ થશે. જેટલી વધારે તમારી મહેનત હશે એટલા સારા પરિણામ તમને આ સમય અવધિમાં મળશે. ભાઈ બહેનની મદદ પછી તમારા કામમાં તેજી આવશે. અહીં વિરાજમાન દેવગુરુની દ્રષ્ટિ તમારી રાશિ ઉપર, એટલે કે તમારા પહેલા, ત્રીજા અને પાંચમા ભાવ ઉપર રહેશે, જેનાથી તમને શિક્ષા અને ઉચ્ચ શિક્ષામાં સારા પરિણામો મળશે. બાળકનું સુખ મળી શકે છે. બાળકની પ્રાપ્તિના યોગ આ સમય અવધિમાં બની શકે છે. ધર્મ કર્મમાં સફળતા મળશે અને પરિવારના લોકો સાથે સંબંધ શાંતિપૂર્ણ રહેશે. ઓક્ટોબરમાં ગુરુનું દસમા ભાવમાં જવાથી કાર્યક્ષેત્રમાં થોડી અલગ સ્થિતિ બનશે. વધારે આત્મવિશ્વાસનો શિકાર થવાથી બચજો. વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બરમાં તમારા નવમા ભાવમાં પ્રવેશ કરશે ત્યારે કામમાં રૂકાવટ આવી શકે છે અને પિતાજીની આરોગ્ય સમસ્યા તમને પરેશાન કરી શકે છે. માટે પિતાજીના સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના લોકોની. વૃશ્ચિક રાશિના લોકો માટે દેવગુરુ બીજા અને પાંચમા ભાવના સ્વામી છે અને હવે ગુરુ ગોચર 2025 તમારા માટે આઠમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આ ગોચરને વધારે અનુકૂળ માનવામાં આવતું નથી, એટલે તમારે સાવધાની રાખવી પડશે. તમારે કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. બનેલા કામ અટકી શકે છે. ભલે તમે ધાર્મિક કામોમાં સારો અનુભવ મહેસૂસ કરો અને તમને સારા આધ્યાત્મિક અનુભવ હોય, પરંતુ પૈસા સંબંધિત વિષયમાં તમારે પરેશાનીઓ ઉઠાવવી પડી શકે છે. પૈસાનું નુકસાન થવાની સંભાવના છે.
આરોગ્યમાં ગિરાવટ તમને પરેશાની આપી શકે છે. અહીં વિરાજમાન દેવગુરુ તમારા 12મા ભાવ, બીજા ભાવ અને ચોથા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી સસુરાલમાંથી શુભ સમાચાર જોવા મળી શકે છે. તમારા ખર્ચમાં વધારો થશે. વિદેશ યાત્રાના પણ સાથે સાથે યોગ બની શકે છે. અચાનક ક્યારેક ક્યારેક પૈસાની પ્રાપ્તિ પણ થઈ શકે છે. આના કરતાં વધારે પરિવારમાં સસુરાલના લોકોની દખલગીરી વધી શકે છે. ઓક્ટોબરમાં ગુરુ મહારાજનું નવમા ભાવમાં ગોચરથી બધા જ કામોમાં સફળતા મળશે. નસીબ મજબૂત થશે અને તમે સફળતા મેળવશો. નોકરીમાં બદલાવ થઈ શકે છે અને બીજી નોકરી સારી ઉન્નતિ, પ્રમોશન સાથે મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી એક વખત આઠમા ભાવમાં પ્રવેશ કરશે. એ દરમિયાન પૈસા અને આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું તમારે પડશે. જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના લોકોની. ધનુ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બહુ મહત્વપૂર્ણ ગ્રહ છે, કારણ કે આ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા ચોથા ભાવ એટલે કે તમારા સુખ સ્થાનના સ્વામી પણ છે અને ગુરુનું ગોચર તમારી રાશિમાંથી સાતમા ભાવમાં થશે. આ ગોચર તમારા લગ્ન જીવન માટે મધુરતા લાવશે અને સમય તમારા માટે લગ્ન જીવન માટે ઉત્તમ રહેશે. તમારી અને તમારા જીવનસાથીની વચ્ચે અનબન ઓછો થશે અને પ્રેમમાં વધારો થશે. એકબીજા માટે જિમ્મેદારી નિભાવવાનો ભાવ અને સમર્પણની ભાવના વધશે. જો તમે કોઈ વેપાર કરો છો તો એમાં પણ તમને સારી સફળતા મળી શકે છે. જમીન સાથે જોડાયેલી કોઈ જૂની ઈચ્છા પૂરી થઈ શકે છે. તમે સંપત્તિ અર્જિત કરી શકો છો. અહીં વિરાજમાન દેવગુરુ તમારા 11મા ભાવ, પહેલા ભાવ અને બીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી યાત્રાઓમાં લાભ થશે. તમારી આવકમાં પણ વધારો અને તેજી જોવા મળી શકે છે. તમારી નિર્ણય લેવાની આવડત સારી બનતી જણાશે, જેનાથી તમને ફાયદો થશે. ઓક્ટોબરમાં જ્યારે ગુરુ મહારાજ આઠમા ભાવમાં જશે ત્યારે તમને આધ્યાત્મિક અનુભવ થઈ શકે છે. સસુરાલ પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. વક્રી અવસ્થામાં ગુરુ મહારાજ ડિસેમ્બરમાં ફરી સાતમા ભાવમાં આવશે ત્યારે લગ્ન સંબંધમાં આપસી શાંતિની કમી તમને પરેશાન કરી શકે છે અને વેપારમાં પણ ધ્યાન દેવાની થોડી જરૂરત તમારા માટે રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે ગુરુ મહારાજ ત્રીજા ભાવ અને દ્વાદશ એટલે કે 12મા ભાવના સ્વામી છે અને હવે આગામી સમયમાં ગુરુનું ગોચર તમારી રાશિમાંથી છઠ્ઠા ભાવમાં થશે. આ ગોચર તમને ખાસ રૂપે સાવધાન રહેવાની સૂચના આપી રહ્યું છે.
કારણ કે આ ગોચર દરમિયાન જ્યારે એક બાજુ તમને તમારી નોકરીના સારા પરિણામ મળશે, તો ત્યાં તમારા આરોગ્યની સમસ્યાઓનો સામનો પણ કરવો પડશે. પેટ અને એસિડિટી, અપચો, પાચન તંત્ર સાથે જોડાયેલી સમસ્યાઓ અને વસાજનિત સમસ્યાઓ કે કોલેસ્ટ્રોલનું વધવું જેવી પરેશાનીઓ સ્વાસ્થ્ય તમારું બગાડી શકે છે. આ દરમિયાન ખર્ચમાં પણ વધારો થશે. તમે તમારી આળસને છોડશો ત્યારે જ તમને સફળતા મળશે. વિરોધી માથું ઉપાડવાની કોશિશ કરી શકે છે, પરંતુ ઓક્ટોબરમાં જ્યારે ગુરુ સાતમા ભાવમાં પ્રવેશ કરશે તો એ બધાની ઉપર તમે વિજય મેળવશો. આર્થિક સમૃદ્ધિ વધશે, જીવનસાથીના સહયોગ મળશે, તમારી નિર્ણય લેવાની આવડત પણ પ્રબળ બનશે અને તમારો વ્યવસાય પણ ઉન્નતિ કરશે. નોકરીમાં પણ ઉન્નતિના પ્રબળ યોગ બનશે. એના પછી વક્રી અવસ્થામાં ગુરુ ડિસેમ્બર મહિનામાં ફરીથી છઠ્ઠા ભાવમાં આવવાથી આરોગ્ય સમસ્યાઓ ઉપર તમારે ધ્યાન દેવું ખૂબ જરૂરી બનતું જણાશે, નહીં તો આરોગ્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. એમના નામના અક્ષરો હોય છે ગ, શ, શ, શ. કુંભ રાશિના જાતકોને. કુંભ રાશિના લોકો માટે ગુરુ મહારાજ બીજા અને 11મા ભાવના સ્વામી છે અને હવે 2025માં આ ગોચર દરમિયાન એ તમારી રાશિમાંથી પાંચમા ભાવમાં જઈ રહ્યા છે. આ ગોચર તમને પૈસાનો પ્રબળ યોગ આપશે. તમારી આર્થિક સમૃદ્ધિમાં વધારો થશે, યોજનાઓમાં સફળતા મળશે, મનપસંદ ઈચ્છા જે હશે એ પૂર્ણ થતી જણાશે. તમારી આવકમાં બહુ વધારે નફો થવાના યોગ બનવાના છે. જો તમે નોકરીમાં બદલાવ કરવા માંગો છો તો તમને આ દરમિયાન એ બદલાવ મળી જશે અને એક સારી નોકરી પણ મળી જશે, જેમાં તમને સારો પગાર અને તરક્કી એટલે કે પ્રમોશન પણ મળશે. અહીંથી વિરાજમાન દેવગુરુ તમારા નવમા ભાવ, 11મા ભાવ અને પહેલા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તમારી અંદર સારા સંસ્કારોમાં વધારો કરાવશે. તમારા બાળક પણ સંસ્કારી બનશે. શિક્ષામાં તમને ઉત્તમ સફળતા મળશે. ઉચ્ચ શિક્ષામાં પણ તમને સફળતા મળશે. તમે પૈસા કમાવા માટે તત્પર રહેશો. બાળક સાથે જોડાયેલી શુભ સૂચનાઓ, સારા સમાચાર તમને મળશે. તમારા આરોગ્ય સમસ્યામાંથી ઓછપ થશે, એટલે કે તમારી આરોગ્ય સમસ્યા દૂર થતી જણાશે. નિર્ણય લેવાની આવડત પ્રબળ બનશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ છઠ્ઠા ભાવમાં આવશે ત્યારે આરોગ્ય સમસ્યાઓમાં વધારો થઈ શકે છે અને તમારા ખર્ચમાં પણ તેજી આવશે, એટલે કે વધારો થઈ શકે છે. એના પછી જ્યારે ગુરુ મહારાજ વક્રી અવસ્થામાં ફરી પાછા પાંચમા ભાવમાં ડિસેમ્બર મહિનામાં આવશે ત્યારે તમને પ્રેમ સંબંધોમાં આવનારી સમસ્યાઓ માટે જાગરૂક રહેવું પડશે અને આર્થિક ચુનૌતીઓ છતાં આરોગ્ય સમસ્યાઓ પણ ધ્યાન દેવાની જરૂરત પડશે. આ દરમિયાન નોકરીમાં ઉતાર ચઢાવ આવવાની પણ પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની, તો ગુરુ ગોચર તમારા માટે ખાસ રૂપે મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ગુરુ મહારાજ તમારી રાશિના સ્વામી હોવાની સાથે સાથે તમારા કર્મભાવ એટલે કે દસમા ભાવના સ્વામી પણ છે. અને હવે ગુરુ ગોચર તમારી રાશિમાં ચોથા ભાવમાં થવાનું છે. ગુરુના આ ગોચરથી જ્યાં એક બાજુ થોડા ઉતાર ચઢાવ જોવા મળશે અને આપસી શાંતિની કમી જોવા મળશે, ત્યાં તમે તમારા કાર્યક્ષેત્રમાં સારી સફળતા પણ અર્જિત કરી શકશો. તમે બહુ મહેનત કરશો, પૂરા ધ્યાનથી પોતાના કામને કરશો, જેનાથી તમારા પ્રદર્શનમાં સુધારો આવવાનો યોગ બનશે. ગુરુ અહીં વિરાજમાન થઈ તમારા આઠમા ભાવ, તમારા દસમા ભાવ અને 12મા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે, જેનાથી ખર્ચામાં વધારો થઈ શકે છે, પરંતુ ખર્ચ એ સારા કામમાં થશે. તમારી આવકમાં વધારો કરાવશે અને સસુરાલ પક્ષ માટે પણ સારા સમય લાવશે. આ લોકોને આ સમય દરમિયાન થોડા સારા પરિણામો મળી શકે છે. તમે કામકાજ માટે એક શહેરથી બીજા શહેરમાં જઈ શકો છો અને કામકાજ માટે યાત્રાના યોગ પણ તમારા માટે નિર્મિત થશે. ઓક્ટોબરના મહિનામાં ગુરુ મહારાજ જ્યારે પાંચમા ભાવમાં ગોચર કરશે ત્યારે એ સમય બાળક અને આર્થિક સમૃદ્ધિ માટે સારો રહેશે. પ્રેમ સંબંધોમાં પણ સફળતાનો સમય રહેશે. એના પછી વક્રી થઈ અને જ્યારે ગુરુ ફરી એક વખત ચોથા ભાવમાં ડિસેમ્બર મહિનામાં પ્રવેશ કરશે ત્યારે પારિવારિક સમસ્યાઓ વધી શકે છે. પરિવારના લોકોની વચ્ચે અસંતુલન સમસ્યાનું મોટું કારણ બની શકે છે અને તમારે કાર્યક્ષેત્રમાં પણ બહુ મહેનત કરવી પડશે, ત્યારે તમને સફળતા મળશે, તમે સફળતાને અર્જિત કરી શકશો.